નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની જે સ્વ અધ્યયન પોથી આવી છે, નવી સ્વ અધ્યયન પોથી, તે નવી સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 પણ આવી ચૂક્યો છે. અને આ ભાગ 2ની અંદર જે આપણને સંસ્કૃત વિષય આપેલો છે સ્વ અધ્યયન પોથીમાં, તે સંસ્કૃત વિષયનો જે પાઠ નંબર 6 છે સપ્તવાસરાહા, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે dhoran 6ની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તે અહીંયા આપણે દર્શાવેલી છે. આ સ્વ અધ્યયન પોથીની અંદર તમને જેટલા પણ વિષય આપેલા છે તે બધા જ વિષયના તમામ પાઠના સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે અને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને પીડીએફ મેળવવા માટેની લિંક પણ નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો શરૂ કરીએ આપણે પાઠ નંબર 6 સપ્તવાસરાહા. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના શબ્દોનું સુંદર અક્ષરમાં અનુલેખન કરો. એમાં છે અધ્ય, પેલું આપણને આપેલું છે અધ્ય, બીજું છે શ્વઃ, ત્રીજું છે હ્યઃ, ચોથું છે સોમવાસરઃ, પાંચમું છે મંગલવાસરઃ, છઠ્ઠું છે બુધવાસરઃ, સાતમું છે ગુરુવાસરઃ, આઠમું છે શુક્રવાસરઃ, નવમું છે શનિવાસરઃ અને દસમું છે રવિવાસરઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, તમારા વાલી કે ભાઈ બહેન જે વાર બોલે તે અહીં સંસ્કૃતમાં લખો. તો પહેલું ગુરુવાસરઃ, બીજું સોમવાસરઃ, ત્રીજું શનિવાસરઃ, ચોથું શુક્રવાસરઃ અને પાંચમું રવિવાસરઃ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, કેલેન્ડર લઈ તેમાં ચાલુ મહિનો કાઢો. હવે કેલેન્ડર પર તે મહિનામાં કુકરો, કાંકરો કે બટન ફેંકો. કુકરી જે તારીખ ઉપર પડે તે દિવસે જે વાર હોય તે અધ્યમાં લખો અને તેની આગળ અને પાછળનો વાર લખો. જેમ કે તમારી કાંકરી 5 તારીખમાં પડી અને એ દિવસે રવિવાર છે તો અધ્ય રવિવાસરઃ, શ્વઃ સોમવાસરઃ, યહ શનિવાસરઃ, આવી રીતે 5 વાર કાંકરી ફેંકો અને લખો. ચાલો, તો એમાં જુઓ અધ્ય, તો અદ્ય બુધવાસરઃ એટલે કે આજે બુધવાર છે તો સ્વઃ તો આવતીકાલે તો ગુરુવાસરઃ અને યહ એટલે કે ગઈકાલે તો મંગલવાસરઃ. અધ્ય સોમવાસરઃ તો સ્વઃ મંગલવાસરઃ અને યહ રવિવાસરઃ. એવી રીતે ત્રીજું અહીંયા આપેલું છે કે અદ્ય, અદ્ય મંગલવાસરઃ, સ્વઃ બુધવાસરઃ, યહ સોમવાસરઃ. અદ્ય શુક્રવાસરઃ, શ્વઃ શનિવાસરઃ, યહ ગુરુવાસરઃ. અદ્ય રવિવાસરઃ, શ્વઃ સોમવાસરઃ અને યહ શનિવાસરઃ. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 4. અહીંયા આપણને એવું કહ્યું છે કે નીચેના બોર્ડ ઉપર આપણે આજે એક રમત રમીશું, જે તમે તમારા પરિવારના સભ્ય સાથે રમશો. એક માચીસ લો, તેની એક બાજુ શ્વઃ અને બીજી બાજુ યહ લખો. માચીસ ઉછાળો, જો સ્વઃ આવે તો તમે શીખ્યા છો એમ કુકરી આગળના વારના ખાનામાં જશે અને જો યહ આવે તો પાછળના વારના ખાનામાં જશે. આમ રમતા રમતા વિજેતા થવા રવિવારમાં પહોંચવાનું છે. જીતવા માટે શુભેચ્છાઓ. ચાલો, તો અહીંયા તમને જોઈ શકો છો કે આ જે બોર્ડ છે તે આપવામાં આવેલું છે. આ પ્રમાણે તમે બોર્ડ કરી અહીંયા જે પ્રારંભ લખ્યું છે ત્યાંથી તમારે શરૂ કરવાનું છે અને આવી રીતે આગળ વધતા વધતા અહીંયા રવિવાસર સુધી પહોંચવાનું છે.
મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તે મેળવવા માટે, એટલે કે આ તમામ વિષયના સોલ્યુશનની જે પીડીએફ છે અથવા તો સોલ્યુશનની બુક છે એ મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા મિત્રો જોઈ શકો છો કે આપણે એક નંબર પણ આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ અથવા તો સોલ્યુશનની બુક મેળવી શકો છો. અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરીને ત્યાંથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 5. અહીંયા એવું કહ્યું છે કે આ રમત તમે તમારા ઘરમાં કે આંગણામાં રમી શકો છો અને રમાડી પણ શકો છો. રમતની શરૂઆતમાં એક કુંડાળું બનાવી તેમાં ઊભા રહો. ભાઈ, બહેન, મમ્મી, પપ્પા કે ઘરના કોઈ અન્ય અધ્ય, શ્વઃ કે હયઃ બોલશે. જો અદ્ય બોલે ત્યારે તમે જ્યાં છો ત્યાં જ એક કૂદકો મારો. જો શ્વ બોલે તો તમે ઊભા છો એનાથી આગળની બાજુ એક કૂદકો મારો અને જો હયઃ બોલે તો જ્યાં ઊભા છો ત્યાંથી પાછળની બાજુ એક કૂદકો મારો. ત્યાર પછી છે પ્રવૃત્તિ નંબર 6. આપેલ કેલેન્ડરના મહિનાની વિગત પરથી ખાલી જગ્યાઓ પૂરો. તો અહીંયા તમને એક કેલેન્ડર આપવામાં આવેલું છે, તમે જોઈ શકો છો. તો આને ધ્યાનપૂર્વક તમારે વાંચવાનું છે, અભ્યાસ કરવાનો છે. એના ઉપરથી જે ઉદાહરણ આપ્યું છે એ પ્રમાણે આપણે ખાલી જગ્યાઓ લખીએ. જો ઉદાહરણ, રક્ષાબંધન પર્વ ખાલી જગ્યા અસ્તિ, તો સોમવાસરે. એવી રીતે પેલું, ચતુર્થ દિનાંકે ખાલી જગ્યા વાસરઃ અસ્તિ, તો જવાબ આવશે મંગલવાસરઃ. બીજું, સ્વાતંત્ર્ય દિને ખાલી જગ્યા વાસરઃ અસ્તિ, તો શનિ. ત્રીજું, બુધવાસરે ખાલી જગ્યા ઉત્સવઃ અસ્તિ, તો જન્માષ્ટમી. ચોથું, ગણેશ ચતુર્થી ખાલી જગ્યા વાસરે અસ્તિ, તો શનિ. અને ષોડશ દિનાંકે ખાલી જગ્યા ઉત્સવઃ અસ્તિ, તો પતેતી. મિત્રો, ફરી મળીશું આપણે આજે સ્વઅધ્યયન પોથી છે તેના સંસ્કૃત વિષયની સ્વઅધ્યયન પોથીના એક નવા પાઠના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે સ્વઅધ્યયન પોથી છે ધોરણ 6ની તેના ભાગ 2ના અને ભાગ 1ના બધા જ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.